તો Rajkot Circuit House ખાતે કોન્ટ્રાક્ટ બેઝ કર્મચારીઓ હડતાલ પર ઉતર્યા છે. છેલ્લા બે દિવસથી ચાલીસથી વધુ કર્મચારીઓ હડતાલ ઉપર છે. દોઢ મહિનાથી પગાર ન થતા કર્મચારીઓએ હડતાલનો આશરો લીધો. આજે હડતાલ ઉપર ઉતરેલા કર્મચારીઓ દ્વારા Circuit House ખાતે સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા. કર્મચારીઓનો આક્ષેપ છે કે કોન્ટ્રાક્ટર દ્વારા ખર્ચને લઈને બિલ મૂકવામાં આવેલા છે, છતાં તેઓ પગારથી વંચિત છે. કેટલાક કર્મચારીઓનો મહિનાનો પગાર માત્ર છ હજાર છે, તો કેટલાક કર્મચારીઓનો પગાર દસ હજાર છે. આ સ્થિતિમાં પણ તેમને દોઢ મહિનાથી પગાર ન મળતા ઘર ચલાવવું કપરું થયું છે. કર્મચારીઓએ હાલ તાત્કાલિક ધોરણે તેમનો પગાર ચૂકવવા માંગ કરી છે.
અમે સર્કિટ હાઉસમાં ચાલીસ જેવા કર્મચારીઓનો સ્ટાફ છે અને વારંવાર અમારે છે ને પગારની તકલીફ ઊભી થાય છે. અમારે વારંવાર આવી રીતના સ્ટ્રાઇકો કરીને અમારે છે ને દર્શાવવું પડે છે, ત્યારે જઈને અમારો પગાર કરવામાં હરખેલી આવે છે. આ આ વખતે પણ દોઢ મહિનાથી છે ને પગાર નથી થયો અને મોસ્ટ ઓફ આમાં બધો સ્ટાફ છે ને મધ્યમ વર્ગમાંથી આવે છે. હવે ત્રીસ તારીખ આવતા આવતા લોકોના ઘરના રાશન પાણીનું ખૂટવા માંડે છે અને એની જગ્યાએ આજે પંદર તારીખ થઈ ગઈ છે, જે મધ્યમ વર્ગના માણસોને જીવવા માટે છે ને બહુ મુશ્કેલી પડી જાય છે. અમે તો અધિકારીને પણ ઘણી ફેરી અમે વાત કરી અને અમે કોન્ટ્રાક્ટરને પણ વાત કરી, પણ બેમાંથી કોઈ જવાબ નથી આપી રહ્યું.